નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામમાં ટાગોર રોડ પરના ઓવરબ્રિજનું લોકાર્પણ. શહેરના હાર્દસમા ટાગોર રોડ ખાતે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવેલા ગાંધીધામ આદિપુર રોડના એક પોઈન્ટ ચાર કિલોમીટરના લાંબા ફ્લાયઓવરનું આજે સાંજે વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગાંધીધામવાસીઓને ટ્રાફિક સમસ્યાથી મુક્ત કરવા ટાગોર રોડ પર રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજનું નિર્માણ કરાયું છે. લાંબા સમયથી તૈયાર થઈ ગયેલા ઓવરબ્રિજનું લોકાર્પણ ગોંચમાં મુકાયું હતું. શહેરીજનો લાંબા સમયથી આ બ્રિજના લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ કરી રહ્યા હતા, ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓસ્લો સર્કલ પર બનાવવામાં આવેલ ઓવરબ્રિજનું લોકાર્પણ કરી શહેરીજનો માટે ખુલ્લું મુકાયું હતું. આ વેળાએ કચ્છ જિલ્લા પંચાયતના જનકસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પાલિકા પ્રમુખ તેજસ શેઠ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ પુલને બનતા આશરે બે વર્ષ જેટલો સમયગાળો લાગેલ, જે સમય દરમિયાન ગાંધીધામ આદિપુરની આમ જનતાએ બહુ હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે આજ રોજ આ બ્રિજ શરૂ કરવામાં આવતા શહેરીજનોની પરેશાનીનો અંત આવશે. દરમિયાન કોંગ્રેસ દ્વારા વાહન ચાલકોને મીઠું મોઢું કરાવી અભિનંદન પાઠવ્યા હતા.
ખુલ્લો મુકાયો, શું કહેશો?
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું છે. આજે આપણે જોઈ શકીએ છીએ, ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલાય લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલા કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ અગિયાર જૂન, એટલે આજથી છ દિવસ પહેલા જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ અગિયાર તારીખે મળી ગયો, એટલે આજે સત્તર તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં, દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સર્વે સમાજો સાથે.
લોકો માટે મૂકવામાં આવ્યું છે.
ખૂબ જ લાંબા સમયથી જે ગાંધીધામના ઓસ્લો ઓવરબ્રિજની ઓપનિંગની રાહ જોવાતી હતી, તેનું આજે લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવ્યું. તે બદલ હું ગાંધીધામની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ગાંધીધામ જેવડા સિટીમાં ગામની વચમાં ઓવરબ્રિજ હોય એવું મને લાગે છે કે આ પહેલું સિટી છે. એના માટે હું સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બત્રીસ કરોડ જેવા ખર્ચે આજે ગાંધીધામમાં બ્રિજ બનાવવામાં આવ્યો.
ખાસ કરીને જ્યારે ટ્રાફિકની જે સમસ્યા છે, ક્યાંક ને ક્યાંક શું લાગે છે આપને?
ગાંધીધામમાં આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિકની ઓસ્લો પાસે ખૂબ જ સમસ્યા રહેતી હતી, તો આજે આ ઓવરબ્રિજ બનવાના કારણે આજથી એ સમસ્યાનું સમાધાન થઈ શકશે અને લોકોને સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. ને આપણે ટ્રાફિકમાં અત્યારે હવે ટ્રાફિક જે જામ રહેતો હતો સાંજના અને સવારના ટાઈમે, તે હવે લોકો એના સમયનો બચાવ થશે અને ટ્રાફિક ક્લિયર રહેશે.
શું કામ પડવું પડ્યું ને શું રીઝન હતું?
કારણ કે જ્યારે સમાજમાં તકલીફ હોય ત્યારે જાગૃતિ વકીલ જ લાવે. અને ગાંધીધામ બાર એસોસિએશનને એવું લાગ્યું કે આ કોઈ પણ કારણસર પુલ બંધ છે, તો એ પુલ શરૂ કરાવવા માટે કોઈ કાર્યવાહી કરવી જોઈએ. એ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે વકીલ મંડળે વહેલી ઝડપેલી અને અમુક કાયદેસર કોઈ કાર્યવાહી હાથ ધરીએ તે પહેલાં જ હાલનું આ તંત્ર છે એ ઘૂંટણીએ પડી ગયું અને પુલ ચાલુ કરવાની ફરજ પડી.
ખાસ કરીને તમે અડતાલીસ કલાકનું અલ્ટિમેટ આપ્યું હતું, એની પાછળ પુલ ચાલુ થયું, એના વિષયમાં તમે શું કહેવા માંગશો?
એ જ બતાવવા માંગીએ છીએ કે વકીલોની તાકાત કેટલી છે.
વકીલ એકતા જિંદાબાદ.